Amreli ના લીલીયા સરપંચને સસ્પેન્ડ કર્યા બાદ જે છે તે ગ્રામ્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. થોડા દિવસ પહેલા જ લીલીયા સરપંચને ડીડીઓએ સસ્પેન્ડ કર્યા હતા અને લીલીયા ગ્રામ્ય સભામાં ગટર અને જલ સે નલ યોજના અંગે રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ લીલિયાની ગ્રામ્ય સભામાં અધિકારીઓની હાજરી ન જોવા મળતા સ્થાનિકો અકળાયા હતા. અધિકારીઓની ગેરહાજરી વચ્ચે પણ ગ્રામ્ય સભા જે છે તે મોકૂફ રાખવામાં આવી હતી, જેને લઈ હવે કોરમ પૂર્ણ ન થતાં ગ્રામ્ય સભા મોકૂફ રાખવામાં આવી હોવાનું સામે આવ્યું છે.
પંચાયતમાં
આ પડી રહી એટલા માટે જ આપણે ભેગા છે.
નહીં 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 સાહેબ, તમે હજી હું હું બહુ સ્પષ્ટતાથી કહું છું, તમે સાંભળો, બહુ સ્પષ્ટતાથી કહું છું, મારે બેહવું નથી, તમે સાંભળો. ગયા ગયા વખતે જે ટેન્ડરિંગ થયું એની અંદર નેવું દિવસની મર્યાદા આવી હતી વિજયભાઈ કનેક્શન દેવાની. જઈએ કે તમે પંચાયત દ્વારા હું કામ ન દઈએ ક્યાં? હું કામ ન દઈએ ક્યાં? સાહેબ, ગયા વખતની નેવું દિવસની મર્યાદા પૂરી થઈ ગઈ છે, કનેક્શન પંચાયત દઈ નથી શકી, એટલે આ નવું ટેન્ડરિંગ થયું છે, સમજો તમે. અંદરો અંદરના વિખવાદ ગયા હતા એને તો ત્યાં ત્યાં ટીડીઓ એ કીધું હતું, ટીડીઓ એ મેં હું એકલો નથી બોલતો, હજી મારી પાસે રેકોર્ડિંગ પડ્યા ગઈ ગ્રામ સભાના, ગઈ ગ્રામ સભાના રેકોર્ડિંગ પડ્યા દાદા. ટીડીઓ અને સરપંચે સ્વીકાર્યું કે અમારે પંચાયતના અંદરો અંદરના વિખવાદના કારણે આમ કનેક્શન છે. અમારી પાસે વીડિયો છે. કોઈ ના નો પાડીએ કે
નહીં નહીં, વિખવાદ એક જ નહીં કે વિખવાદ
તમે બોલેલા છો, તમે બોલેલા છો, હું નથી બોલ્યો.
એક જ વસ્તુનો હતો.
મારી વાત એ છે, એગ્રી બધા?
સાહેબ બનાવો લાડલાને ઘેર ગયા.
નહીં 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 દાદા, એ તાત્કાલિક એને એને નક્કી કરવાનું છે, જે દિવસે બોલાવી એને નક્કી કરવાનું, સચિવ છે આપણા.
આ જે ગ્રામ સભાનો મુદ્દા બે શું હતો? એક તો વાસનો વેપારનો મુદ્દો હતો. જે આ ઘણા ટાઈમથી પાણીની પાઇપલાઇન નાખી છે, એની કાંઈ આપણે વ્યવસ્થા નથી થઈ. એક ઈ મુદ્દો મેં હતો, આપણે ચાલુ કરવા બાબતે ચાલુ કરવા બાબતે. બીજો આ બીજો મુદ્દો હતો કે મનરેગા યોજનાનો લાભ ઘણા લાભ બે મુદ્દા હતા, બે.
હવે હું તમને છે ને એક રજૂઆત સાહેબ આપું છું સચિવ તરીકે.
અમારે વિડીયોમાં આવી જાય એટલે બસ.
આ ઓલા મહાણમાં જવાનું.
જ્યાં સુધી સાહેબ કોઈ પણ અધિકારી અહીંયા હાજર નહીં રહે ત્યાં સુધી ગ્રામ સભા નહીં. જે અધિકારીને જાણ કરવી હોય એને જાણ કરો, જેને લેખિતમાં એનો લેખિતમાં આપો, જે તમારે લખવું હોય કે આ અધિકારી શ્રી હાજર ન રહે તો આ ગ્રામ સભા મોકલી લખો.
અને એની ઉપર આપણી ફરજ છે એજન્ડા બજાવવાની.
તમે બજાવ્યા.
રહેવું ન રહેવું એ અધિકારી
અને નો રહે તો અમારે શું કરવાનું? સહી કરી દેવાની?
આપણે લખી નાખ્યું કે એજન્ડામાં જાણ કરેલ છે, એ વ્યક્તિ હાજર રહેલ નથી.
તો અમારે હવે શું કરવાનું? અમારા પ્રશ્નોની છે એનું શું કરવાનું? હાલો.
હું એમ કહું છું, ગ્રામ સભા
હનાનમાં આવે એવું માનવાનું.
લખીએ છે અમે.
પણ આ કારણ
આ કારણ આ લખો તમે, તમારે જે ઠરાવ કરવો હોય.
એજન્ડામાં દર્શાવેલ તમામ
બધાના નામ હવારપાડા પેપરમાં નાખજો, જે જે નથી
ગામ લોકોએ ગ્રામ સભાનો બહિષ્કાર કર્યો એવું જ લખવાનું.
બધાની સહી કરી.
સભા ભલે
બંધ રાખો, અત્યારે બધા અહીંયા આવો.
હા, ગટર.
તમે પેલા ઠરાવ કરો ને મને નકલ દો, પછી હું સહી કરી દઉં.
હાલો, મોય.
આ એટલા જણા હાજર હોતા અમે, પણ છતાંય અધિકારી હાજર નથી રહ્યા, તો અમે એટલા જણા સહયોગ કરી છે આ ગ્રામ સભાનો બહિષ્કાર કર્યો. દાદા આવો દાદા. હવે તમે હું કામ બોલો છો? પણ પણ એને ઈ જે લખવું એ લખશે એની આપણા ડોળોમાં આપણાને જ બોલો.
ઈ નો લખીએ કે એવું હા, બસ એમ પણ અધિકારી અધિકારી ઉપર પગલાં લેવાય એમ નો લખીએ કે
સાહેબ સચિવ છે એને.
ડોર ટુ ડોર કનેક્શન જે નળ કનેક્શન આપવાના છે એ કામ અત્યારે હાલ પેન્ડિંગ છે. પેન્ડિંગ શું કામ છે? તો કે ભાઈ નળ કનેક્શન નાખશે ત્યારે રોડ રસ્તા પંચાયતની જે મિલકત છે એને નુકસાન થાય, એ તૂટશે તો એ રિપેર કોણ કરશે? એવું બે મહિના થયા કે કોણ કરશે? પણ સરપંચશ્રી, માજી સરપંચશ્રી અને વિજયભાઈ બધે મોટા ભાગની ગ્રાન્ટમાં કે ધારાસભ્ય, એટીવીટી, સાંસદ સભ્ય બધી ગ્રાન્ટમાંથી તપાસ કરી તો રિપેરિંગ કામ કોઈ એક પણ ગ્રાન્ટમાં થાય એવી કાયદાકીય જોગવાઈ નથી. મારી વાત પૂરી થઈ જાય પછી આપણે તમને સાંભળશું. એવી જોગવાઈ નથી. એટલે સરપંચશ્રી અને ધારાસભ્ય અને બધા કમ્પ્લેટ કરી બીડીઓ સાહેબને મળ્યા. બીડીઓ સાહેબે અને ગાંધીનગરથી વાત કરીને એવું નક્કી કર્યું કે તમારે નાણાં પંચની જે કેન્દ્ર સરકારની ગ્રાન્ટ આવે છે એમાં ખાસ કેસમાં આપણે આ તમારું લીલિયાનું કામ છે એ રિપેરિંગ કામ છે એમાં આપણે લઈ લઈ તો આ જે પાછળની યોજના છે એ આપણે એને કરી શકીએ એમ. એટલે એવું નક્કી થયું છે.
એટલે સાહેબ, હવે હું તમને કહું છું, આ લેટર પેડ લઈને હું આવ્યો છું. મારી મારી આજ રજૂઆત હતી. લીલિયા ગ્રામ પંચાયતની અંદર વાલ્મીકી સમાજના કર્મચારીના પગાર કરવાના પૈસા નથી. હવે નાણાં પંચની ગ્રાન્ટ તમે હાઉસ કનેક્શનમાં તોડફાડમાં વાપરી નાખશો તો પંચાયત કેવી રીતે હાલશે? પંચાયતને કોઈ પણ ભારણ પડે ને એવું કામ કરવાનું નથી. હાઉસ કનેક્શન દો, જે કોન્ટ્રાક્ટર છે એના માથે જ આ જવાબદારી ઠોકો. હું કામ ન કરે? ઈ અવડું મોટું કામ હોય તો હું કામ ન કરે? બીજો કોન્ટ્રાક્ટર જો, એક ને એક શું છે, કોન્ટ્રાક્ટર ફેરવી નાખો.
કોન્ટ્રાક્ટર આપણે દઈ શકીએ નહીં.
ગુજરાતની અંદર પણ બીજી વાર ટેન્ડરિંગ થાય, બીજી વાર ટેન્ડરિંગ થાય. નહીં નહીં દાદા,
બધી મહેનત આપણે મૂળ વાત કરવી પડશે ને તમે તમારું કામ.
સાહેબ, ઠરાવ આજે
હાલો, કરો કરો, વાત કરો. કરો કરો, વાત કરો.
આ મુદ્દો છે વાસ્કો વાળો છે ને એનો મેન મુદ્દો. બરાબર. વાસ્કો જે બાકી છે એને મંજૂરી આપવા માટે.
કોણ મંજૂરી આપે? કઈ રીતની મંજૂરી છે? વાતો
એમ પૂછો તો ખરા કેમ નથી?
તમે તમ તારે બહિષ્કાર કરો.
આપણે ભાઈ પૂછવા કોઈનું કેમ જવું છે? અહીં નથી આવ્યા એનો મુદ્દો જ આપણે.
તો પછી પાછા દંડ લેવા ઉભા રહી જાય તો એમ કહેવાય ને તમે તમારું કામ કરો, આમાં તમારો બાપ નથી આવતા, તો તેથી તમે પબ્લિકને હેરાન કરો.
આપણે લેખિત મેં આપ્યું છે.
આ મામલતદારને એ બધું આ ન કરવાના બધાને હેરાન કરે છે.
ભાગ કેટલાનો છે, હું છે, એ બધું મારે ચોખવટ કરી.
અહીંયા કાંઠાવાળા બધાને
આ હપ્તા લેવામાં આ બધા મામલતદાર
ભાજપના ભાજપના નેતાઓ ગયા હતા મીટિંગમાં, સમજો દાદા, ભાજપના નેતાઓ ગયા હતા મીટિંગમાં અને ત્યાં ચોખવટ કરી ગામમાં બહુ કામ એટલે કામ શેનું સારું થાય? આખું ગામ રાયડું નાખે, હું એકલો નાખું છું.
એમાં એવું છે, બિલ મૂક્યું છે ને હમણાં.
હા, એટલે બિલ મૂક્યો એટલે ઈ એનું સમજૂતી કરી આવે ને આખા ગામને હેરાન થવાનું, આખા ગામને હેરાન થવાનું. ભાજપની મિટિંગમાં જઈને ત્યાં બધા કહી આવ્યા છે, બહુ લીલિયાની અંદર ગટરનું કામ સારું થાય છે, વ્યવસ્થિત થાય છે, કામ કોઈ રોકવા આવે તો એની માથે કેસ કરી દેજો. એટલે અમે હું દુશ્મનો છીએ? આ ગામ દુશ્મન છે બધું. તમારા ભાગ હટવા મારી ઉપર કેસ કરી દેવાના.
આવતા નથી કોઈને.
આગેવાનોને આગેવાનોને ખબર છે, અહીં આવે ને તો લુગડા ઉતરી જાય. દાદા, હું આવે હું આવે એક કોઈ હવે હામાં આવે મારી જ્યાં જ્યાં બધા હવ ભાગ બટાઈ કરી આવ્યા છે ને, બધાને ચોખવટ કરતા હોય કોની કોની ભાગ બટાઈ થઈ, મને બધી ખબર છે. એક કોઈ મારી હામું ન બોલી શકે. આવે ના હામાં.
જી સંજયભાઈ, આજ રોજ ગ્રામસભા યોજવામાં આવી હતી, જે ગ્રામસભા મોકૂફ રાખવામાં આવી છે, તેનું કારણ શું, વાત કરો ને?
આજે ગ્રામસભાનું આયોજન લીલિયા ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવ્યું હતું, પરંતુ સમગ્ર ગ્રામજનોએ ગઈ ગ્રામસભામાં જે ગટરનો પ્રશ્ન જે ઉછાળ્યો હતો તે ગટરના પ્રશ્નનું આજ દિન સુધી નિરાકરણ નથી આવ્યું અને કાર્યપાલક ઇજનેર સાહેબ, નાયબ કાર્યપાલક ઇજનેર સાહેબ, ટીડીઓ સાહેબ તથા સરકારી કચેરીઓના અધિકારીઓ આજે ગ્રામસભામાં હાજર નહોતા. માત્ર ગ્રામજનો અને ગ્રામ પંચાયતના સદસ્યો જ હતા. માટે આ ગ્રામ ગ્રામસભા આજે મોકૂફ રાખવામાં આવી છે.
તમે હું કામ ડોળો છો? પણ ઈ નો લખીએ કે એવું લખીએ કે ઈ જે લખવું એ લખશે એની ભાષામાં. આપણા ડોળોમાં આપણાને જ બોલો.
આમ છે, શું હોદ્દો છે અને આજે ગ્રામસભાનો બહિષ્કાર કરવામાં આવ્યો છે, ગટરનો એક મોટો પ્રશ્ન છે, શું છે?
હું વિજયભાઈ શેખલિયા, લીલિયા ગ્રામ પંચાયત સરપંચ. હવે આજે અમારી ગ્રામસભા હતી લીલિયામાં, ગ્રામજનો સો સવા સો માણસો આવેલા અને ગ્રામસભામાં મેઇન મુદ્દો અમારો ગટરનો આવેલો કે ભાઈ ગટરો માટે કોઈ અધિકારીઓ અહીં હાજર નથી, કોઈ કર્મચારીઓ આવ્યા નથી ત્યાંના, એટલે એમના માટે એ લોકોએ ગ્રામસભા બંધ રાખેલી.
ગટરનો એક પ્રશ્ન છે, શું તો?
ગટરનો પ્રશ્ન એવો હતો કે જે કાંઈ ગટરનું કામ ચાલુ છે અત્યારે લીલિયાની અંદર, એ પાણીના નેરું જે પાણીનું કાયમ માટે હલાણ છે, એ હલાણની અંદર નેરોમાં ગટરનું કામ ચાલુ કર્યું છે. ત્યાં કાલ સવારે રિનોવેશન કરવા માટે ત્યાં અંદર જવાશે નહીં, ગાળ નહીં નીકળે, કોઈ પ્રેશર નહીં લાગે અને પ્લસ બીજા નંબરમાં કે એ વસ્તુ ત્યાં બુરાઈ જશે તો પાણીનું હલાણ બધી બાજુ ફેલાઈ જશે.
શું માગણી છે?
માગણી એવી છે કે એ જો ત્યાં પાણીનું હલાણ ફેલાશે તો નીચેના ભાગમાં હનુમાનપુરા વિસ્તારમાં કાયમ માટે પાણી નીકળશે બારું. તો એ લોકોનું એવું કહેવાનું થાય કે ભાઈ આ અમને કાયમ પાણીનો નિકાલ મળશે તો આ લોકોને નવી જગ્યા અને નવું સ્થળ આપી અને નવું કામ ચાલુ કરે.
આપણે કરી અને જે રોડ તૂટશે ને વચ્ચેથી એ આંધી દેવું, પણ સાઈડમાં જે નળ કનેક્શન અને ગટર કનેક્શન જે તૂટશે
તો ઈ દાદા ઓલા મૂકી મૂકીને વ્યા જાય ગટરવાળા. આ ગટરવાળાની ગોટે ઓલા મૂકીને વ્યા જાય. પંચાયતમાં વેત નથી તો ઈ એમ કે હવે અમે કરશું કરશું તો પછી શું કરશું?
સો ભંડોળમાં
ગામ હેરાન થાય હો. આ ઠરાવ થાય એટલે ગામ હેરાન થાય.
સાંભળો તો થાય, નકર તમે પણ તમે સાંભળતા જ નથી, વાત જ નથી સાંભળતા તમે.
હું સાંભળું છું.
એ આપણી સો ભંડોળની ગ્રાન્ટ નથી. પણ એ જ વાત કરું છું.
ના ના
નહીં, નહીં,
દાદા આવી ગયા છે, આવી ગયા છે.
બે
આજની તારીખે આયોજન કરવાનું છે.
બે હજાર ચોવીસ નો બીજો હપ્તો આવ્યો છે તેર લાખ આસપાસ. એટલે તેર લાખમાં આપણે આયોજન કરવાનું છે. મેક્સિમમ તેર લાખ આપણે રાખીએ, પછી ભલે ખર્ચ પાંચ લાખ નો થાય તો એમાં ઉધારવાના પાંચ લાખ જ આવે, તેર લાખ નો થાય. પણ આપણે એસ્ટિમેટ ઈ પ્રમાણે બની આવે કે પચીસો કે ત્રણ હજાર કનેક્શન થાય તો ઈ રિપેરિંગ આપણે
એમાં પંચાયતની વ્યવસ્થા કરવી પડશે.
અને ઈ ગ્રાન્ટ છે ઈ પાછી છે આપણા પગારમાં વાપરી નથી શકાતી. આ ભાઈ જે કહે છે કે પગાર કરવાનો પૈસા, તો કેન્દ્રની ગ્રાન્ટ આપણે અહીંયા પગાર કરવાનું કે વાપરતા
પણ એ તમે ગામમાં તો વાપરો છો કે નહીં?
જી, આજ રોજ લીલીયા ગ્રામ પંચાયત દ્વારા ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. કયા કારણોસર ગ્રામસભા રદ થઈ, વાત કરો ને.
આજરોજ લીલીયા ગ્રામ પંચાયત તરફથી સરકારની આ આ વર્ષની છેલ્લી ગ્રામસભાનું આયોજન થયેલું હતું. એમાં ગ્રામ પંચાયત તરફથી લીલિયા તાલુકાના તમામ ડિપાર્ટમેન્ટ જે છે એમના તમામ અધિકારીઓને એજન્ડા બજાવેલ હતો, પણ આ એજન્ડાની અમલવારી નહીં કરી એક પણ ડિપાર્ટમેન્ટમાંથી એક પણ કર્મચારી નહીં આવતા. અને હાલ લીલિયાની અંદર એક ગટરનો પ્રશ્ન છે, એ સડકનો પ્રશ્ન છે, કારણ કે એમણે અત્યારે ગટર છે એ ગામનો વિરોધ હોવા છતાં એમણે કામ છે એ શરૂ કર્યું છે અને એવું કહે છે કે અહીંયા કોઈ અટકાવવામાં આવશે તો અમે પોલીસ ફરિયાદ કરીશું. આ બાબતે આજરોજ ગ્રામજનો સમગ્ર ગ્રામજનો ગ્રામસભાની અંદર ઉપસ્થિત રહ્યા હતા, પણ એક પણ ડિપાર્ટમેન્ટના અધિકારી ન હોવાથી આ ગ્રામસભાનો ગ્રામ લોકોએ બહિષ્કાર કર્યો છે. અને હાલ જે આ ગટર અને વાસ્મો યોજના છે એ તુરંત શરૂ થાય એવું ગ્રામજનો ઈચ્છે છે, બરાબર. અને આજરોજ એવો પણ ગ્રામજનોએ વિચાર કર્યો છે કે આગામી ગ્રામસભા છે એ ટૂંક સમયમાં એટલે વહેલામાં વહેલી ગ્રામસભા લીલિયાને મળે અને માનનીય કલેક્ટરશ્રી તથા માનનીય ડીડીઓશ્રી આ બાબતે જે અધિકારીઓ ગેરહાજર રહ્યા છે એને કાયદાકીય એની ઉપર જે પ્રોસેસ થતી હોય કરી નોટિસ આપી, કારણ કે આ સરકારશ્રીની છેલ્લી ગ્રામસભા હોય એનો પણ અધિકારીઓ ગોળીને પી જતા હોય તો ગ્રામજનોની શું સ્થિતિ થતી હોય છે, જો આની ઉપરથી આપણને સ્પષ્ટ દેખાય છે. ઇમરાનભાઈ, આજે આ જે સમાચાર તમે આ લ્યો છો એ સમગ્ર ગુજરાતની અંદર અથવા ઉપલા અધિકારીઓને મળે અને આ નથી આવ્યા એ અધિકારીઓની ઉપર કાયદાકીય પગલાં લઈ અને એમણે ખરેખર ખરેખર એની ઉપર યોગ્ય પગલાં લેવા જોઈએ એવું મારું સૂચન છે.
હવે મારો મારી મારી મેન મુદ્દાની વાત એ છે સાહેબ કે આ કનેક્શન દેવા હોય, જે કોન્ટ્રાક્ટરને કામ આપો, તોડભાંગ થાય, તૂટભાંગ થાય, જે થાય બધો ખર્ચ એની માથે. પંચાયત કાંઈ ભોગવશે નહીં. પંચાયતમાં જે પૈસા આવ્યા છે એ હારા હેતુથી બીજે વપરાય, બાકી આમાં કાંઈ ગટરમાં વાપરવાનું નથી. ગટરમાં પછી અંદરો અંદરના ભાગ બટાઈને આ બધું ચાલુ થાય, એ કાંઈ કરવા જેવું નથી. એટલે ગામનો ગામના વતી હું વિરોધ કરું. એ કોઈ અધિકારી હાજર નથી. કેટલા જણા હારે છો? આંગળી ઊંચી કરો. મારી હારે કેટલા જણા છો? આ ગામનો આ ગ્રામ સભાનો બહિષ્કાર કરો ભાઈ.
તું મારા કેડે આવજે.
ન્યાય આવી હું કેડે આવી, હું તો ગમે ત્યાં આવી, ગામ હાટુ ગમે ત્યાં જાય.
એટલે કેડે આપણે વિડીયો બનાવવો છે.
ભાઈ એ તો
એ આપણી સ્વભંડોળની ગ્રાન્ટ નથી.
આવી ગયા.
પણ એ જ વાત કરું છું.
મહિના પછી આવે ત્યાં
નહીં, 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 સાંભળો તમે.
દાદા, એ પૈસા આવી ગયા છે, આવી ગયા છે.
આવી ગયા
આજની તારીખે આયોજન કરવાનું છે.
બે હજાર ચોવીસ નો બીજો હપ્તો આવ્યો છે તેર લાખ આસપાસ. એટલે તેર લાખમાં આપણે આયોજન કરવાનું છે. મેક્સિમમ તેર લાખ આપણે રાખીએ, પછી ભલે ખર્ચ પાંચ લાખ નો થાય તો એમાં ઉધારવાના પાંચ લાખ જ આવે, તેર લાખ નો થાય. પણ આપણે એસ્ટિમેટ ઈ પ્રમાણે બની આવે કે પચીસો કે ત્રણ હજાર કનેક્શન થાય તો ઈ રિપેરિંગ આપણે
એમાં પંચાયતની વ્યવસ્થા કરવી પડશે.
અને ઈ ગ્રાન્ટ છે ઈ પાછી છે આપણા પગારમાં વાપરી નથી શકાતી. આ ભાઈ જે કહે છે કે પગાર કરવાનો તો કેન્દ્રની ગ્રાન્ટ આપણે અહીંયા પગાર કરવાનું કે વાપરતા
સમજ સમજી
પણ એ તમે ગામમાં તો વાપરો છો કે નહીં?
આપણે કરી અને જે રોડ તૂટશે ને વચ્ચેથી ઈ આંધી દેવું, પણ સાઈડમાં જે નળ કનેક્શન અને ગટર કનેક્શન જે તૂટશે
તો ઈ દાદા ઓલા મૂકી મૂકીને વ્યા જાય ગટરવાળા. આ ગટરવાળાની ગોટે ઓલા મૂકીને વ્યા જાય. પંચાયતમાં વેત નથી તો ઈ એમ કે હવે અમે કરશું કરશું તો પછી શું ગામ હેરાન થાય હો.
સો ભંડોળમાં
આ ઠરાવ થાય એટલે ગામ હેરાન થાય.
સાંભળો તો થાય, નકર તમે પણ તમે સાંભળતા જ નથી, વાત જ નથી સાંભળતા.
હું સાંભળું છું.